નમસ્કાર ખેડૂત મિત્રો, રામકૃપા એગ્રો સેન્ટર વતી હું મુકેશ પલારીયા સૌ ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરવી છે આજે મગફળી શાના કારણે પીળી પડતી હોય છે. તો ખેડૂત મિત્રો, હું તમને જણાવી દઉં તો મુખ્યત્વે ત્રણ પ્રકારે મગફળી પીળી પડતી હોય છે. એક તો જે જમીનની અંદર લાંબા સમય સુધી ભેજ ટકી રહેતો હોય, એટલે કે ભેજ ઉડતો ન હોય, એ જમીનની અંદર પણ મગફળી પીળી પડવાના કારણો વધારે જોવા મળતા હોય છે. બીજા નંબરમાં જે મગફળીની અંદર પોષક તત્વોની ઘટ જણાતી હોય, એટલે કે પોષક તત્વો ઘટતા હોય એવી જમીનની અંદર પણ આપણે મગફળી પીળાશ વધારે દેખાડે છે. અને ત્રીજું એ જે જમીનની અંદર તરકીડી છે, સફેદ મુંડા છે અને ઉધઈ છે, આ જમીનજન્ય જીવાત જમીનની અંદર લાગતી હોય એના કારણે પણ મગફળીનો વૃદ્ધિ વિકાસ અટકી જતો હોય છે અને પીળી પડતી હોય છે. તો હવે આપણે મગફળીને પીળી પડતી અટકાવવા કઈ કઈ બાબતો અને કેવી કેવી દવાઓનો વપરાશ કરવો જોઈએ એના વિશે હું તમને જણાવું. તો સૌ પ્રથમ જે જમીનની અંદર લાંબા સમય સુધી ભેજ ટકી રહેતો હોય એમને ભેજ ઉડાડવા માટે બે વાર આંતરખેડ કરવી જરૂરી છે. બીજું એ કે જે મગફળીના પાકમાં પોષક તત્વો ઘટતા હોય એ ખેડૂતોએ ઉપરથી આપણે જે મિક્સ માઇક્રોન્યુટ્રન એટલે કે પોષક તત્વો આવતા હોય છે બજારની અંદર વિવિધ સ્વરૂપે પાવડર ફોર્મમાં અને લિક્વિડ ફોર્મમાં મળી રહેતા હોય છે, એ પોષક તત્વોને પપમાં નાખી અને ઉપરથી સ્પ્રે કરવાનો છે. અને ત્રીજી વસ્તુ એ કે જે જમીનની અંદર જમીનજન્ય જીવાત એટલે કે તરકીડી છે, મુંડા છે, ઉધઈ છે, આ જીવાત જમીનની અંદર લાગી ગયેલ હોય તો પહેલાં આપણે એ જમીનમાંથી જીવાતોને નાબૂદ કરવા માટે આપણે ક્લોરોપાયરીફોસ 20% પપમાં 40 mlનો ડોઝ રાખી અને ડ્રેન્ચિંગ કરવાનું છે. એક બીજો ઉપાય એ છે કે યુરિયા ખાતરની ભેગું લેમડા સાયલોસિન અથવા તો ક્લોરપાયરીફોસ 50% અને સાયપરમેથ્રિન 5% નામની જે દવા આવે છે એને ડ્રેન્ચિંગ કરવાનું છે અથવા કોઈ પણ ખાતરની સાથે ભેળવીને જમીનમાં આપવાનું છે. સૌપ્રથમ આપણે જમીનજન્ય જીવાતનું નિયંત્રણ કરીશું, ત્યાર પછી આપણે એમને વીઘે 1થી 1.5 કિલો જેવું સલ્ફર 90% ખાતર આવે છે એ આપણે જમીનમાં આપવાનું છે. એના લીધેથી તમારી મગફળીની પીળાશ દૂર થઈ શકે છે. બીજું ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને અવશ્ય શેર કરજો, જેથી કરીને એમને પણ થોડી ઘણી જાણકારી મળે. હવે આપણે ત્યાર પછીનો વિડીયો જે આવશે એમાં મગફળીના પાકમાં કઈ રીતે ઉત્પાદન વધારવું એના વિશે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, આટલું જ આ વિડીયોમાં આપણે રાખીશું. બસ, અસ્તુ, આભાર.